બનાસકાંઠા જિલ્લાના સણાધર ખાતે રજૂઆત કરવા આવેલી આંગણવાડી કાર્યકર બાબર દ્યોદર સુઈ ગામ કાખરે તાલુકાની આંગણવાડી કાર્યકર મહિલાઓએ સનાદર ધામ ખાતે કરી રજૂઆત બનાસકાંઠા આંગણવાડી કાર્યકર મહિલાઓનો હુંકાર હક માટે લડીશું અને ન્યાય નહીં મળે તો દિલ્હીમાં ધરણાની ચિમકી ચાર તાલુકાની આંગણવાડી કાર્યકર મહિલાઓએ સનાદર ખાતે કરી રજૂઆત બનાસકાંઠા આંગણવાડી કાર્યકર મહિલાઓનો હુંકાર હક માટે લડીશું ન્યાય નહીં મળે તો દિલ્હીમાં ધરણાની ચિમકી પગાર વધારો અને વિવિધ પ્રશ્નોને લઈ સાંસદ સભ્ય ગિનીબેન ઠાકોરને મૌખિક રજૂઆત કરાઈ દ્યોદર તાલુકાના મિની અંબાજી સનાદર ધામ ખાતે દ્યોદર બાબર કાંકરેજ અને સુઈ તાલુકા યુનિયન સંગઠન આંગણ આંગણવાડી કાર્યકર મહિલાઓની વિવિધ પ્રશ્નની માંગને લઈ બેઠક મળી જેમાં વિવિધ પ્રશ્નને લઈ કોંગ્રેસ સાંસદ સભ્ય ગિનીબેન ઠાકોરને મૌખિક રજૂઆત કરી જેમાં સરકાર મહિલાઓની રજૂઆત ધ્યાને નહીં લે તો આગામી સમય દિલ્હીમાં ધરણા કરવાની ચીમકી પણ ઉચ્ચારી એવા જયંતિભાઈ ઠક્કર સિયોરી કાંકરેજ રજૂઆત કરી છે આજે યોદર તાલુકાના સણાતર ગામે ત્રણ ચાર તાલુકાની આંગણવાડી કાર્યકરોએ સુપ્રીમ કોર્ટે એમને ન્યાય આપીને કાયમી કર્મચારી તરીકે ગણવા એ માટેનું જજમેન્ટ આપ્યું હોય ત્યારે રાજ્ય સરકાર એનો અમલ કરે આંગણવાડી કાર્યકર એ સવારે નવથી કરીને સાડા ત્રણ વાગ્યા સુધી છ કલાક એ નાના બાળકોને એ પોતે કુપોષણમાંથી બહાર નીકળે અને નાનું બાળક એ આવનાર આપણા દેશનું ભવિષ્ય છે એનું ઘડતર જ્યારે બહેનો કરતી હોય ત્યારે એને પૂરેપૂરો ન્યાય મળે એને જે બીજા કર્મચારીઓને રાજ્ય સરકારના કર્મચારીઓ તરીકે જે હકો મળે છે એ તમામ હક અને અધિકારો એ આંગણવાડી કાર્યકરો હોય તેડાગર હોય એને મળે એ માટેની વાત એ રાજ્ય સરકારમાં અમારા ધારાસભ્યો કરશે અને રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર આ બંનેનું ફંડિંગના પિસ્તાળીસ પંચાવન ટકા પ્રમાણે આ આંગણવાડીનું માનદ વેતન હોય કે એના કન્ટિજન્સી ખર્ચા કે તમામ પ્રકારે એનું બજેટ ફાળવવામાં આવે છે એટલે બંને સરકારો રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકાર એના માટે વિચારીને જે તે રાજ્ય સરકારો જ્યાં અમલ કરવાનો છે એ મોટા ભાગે કરવાની જવાબદારી એ રાજ્ય સરકારની હોય છે અને કેન્દ્રમાં આ બાબતમાં ગંભીરતાપૂર્વક વાત મૂકીને આમના જે હકો એ મળે એ માટેના અમારા પ્રયત્નો રહે કેન્દ્ર સરકારનું પરિપત્ર છે છતાં અહીંયા વર્તમાન સરકાર દ્વારા આ બહેનો માટે અમલ કરવામાં નથી આવતો એક આંગણવાડી કાર્યકર તેડાગર માટે નહીં ઘણા બધા વિભાગના રેગ્યુલર કર્મચારીઓ એ રાજ્ય સરકારે અન્યાય કર્યો ને સુપ્રીમ કોર્ટમાં ગયા એમને સુપ્રીમ કોર્ટે ઓર્ડર કર્યો જે તે વખતે પણ આજે પણ ઘણા બધા ડિપાર્ટમેન્ટોના અધિકારીઓને એ ગુજરાત સરકાર એ સુપ્રીમ કોર્ટના નિર્ણયને અવગણના કરીને એમની જે માગણી છે એ સ્વીકારતી નથી એટલે તમે એમ કલ્પના કરો કે દેશની સર્વોપરી અદાલત જ્યારે ચુકાદો આપે એ પણ એક લોકશાહીમાં બેઠેલા લોકો એનો અમલ ન કરે તો સુપ્રીમ કોર્ટથી ઉપર એ જવા માટે લોકોને કે એના વિભાગના કોઈ પણ વિભાગના કર્મચારીઓ માટે એનાથી બીજું કોઈ ઓપ્શન નથી અને વડી કચ વડી અદાલતનો જે ચુકાદો છે એને પણ ગ્રાહ્ય ના રાખે એટલે હું માનું ત્યાં સુધી એ વડી અદાલતનું પણ અપમાન છે અને બંધારણીય જે હક્કો છે એ બંધારણ આપણને આપ્યું છે એ બંધારણ પ્રમાણે પણ વહીવટ નથી થતો અને એ આ પ્રણાલી કા હવે ચાલુ થઈ છે નહીતર કોઈ નાની કોર્ટ નીચેની કોર્ટ નિર્ણય આપે તો પણ એ બંધન કરતા હતું અને આવનાર સમયમાં એ બાબતમાં જે કાંઈ ઉપર લેવલે ભલામણ કરવાની થતી છે એ કરી અને આમને ન્યાય આપવાનું કામ બેન ઈરાનીના નિવેદન બાદ પરિણામ ભોગવવું પડ્યું છે ત્યારે હવે બનાસકાંઠા જિલ્લામાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એમને મેં કહ્યું કે તમે દરેકની સામે પ્રશ્ન કરો હું બધા અધિકારી તરીકે ચૂંટાઈને આવ્યું તો મારા સામે પ્રશ્ન કરવો જોઈએ કે બેન તમે બેનના નાતે અમારા માટે શું કરવા માગો છો અને અમારી વાત પહોંચાડો કેમ જ્યાં સત્તા સ્થાને જે રીતે બેઠા છે એમને દરેક પાસે એ પણ વાત કરશે અને જિલ્લાને તાલુકા પંચાયત હોય બીજી ચૂંટણીઓ હોય ચૂંટણીઓ આવે ને જાય પણ એમનો અધિકાર એમને પોતાને પૂરેપૂરો મળે અને તેનો પ્રશાસન અમે લડાયક બને એવી મેં એમને વિનંતી કરી છે ને આવનાર સમયમાં વિરાની ચાલશે